નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. પંચમહાલમાં બે યુવકોને ઝાડ સાથે બાંધી તાલિબાની સજા, વિડીયો વાયરલ થતા દસ લોકોની અટકાયત. પંચમહાલના શહેરમાં તાલિબાની સજા આપવાની ઘટના સામે આવી છે, જેમાં દોરડા વડે ઝાડ સાથે બાંધી કેટલાક શખ્સોએ બે યુવકોને તાલિબાની સજા આપી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા શહેરા પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે આ મામલે દસ શખ્સોની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર શહેરા તાલુકાના તાડવા ગામે એક ચોંકાવનારી ઘટના સમાવી છે, જેમાં પ્રેમ સંબંધના કારણે બે યુવકોને ઝાડ સાથે બાંધીને ઢોરમાર મારવામાં આવ્યો હતો. ભોગ બનનાર શહેરાના મીઠાપુર ગામના રહીજી નાયક અને પ્રિન્ટુ નાયક તાડવા ગામની યુવતીઓ સાથે પ્રેમ સંબંધ ધરાવતા હતા. બંને પ્રેમ સંબંધને આગળ વધારવા બંને યુવકો પોતાની પ્રેમિકા સાથે ભાગીને મહેમદાબાદ જતા રહ્યા હતા. જોકે યુવતીના સંબંધીઓને આ વિશે જાણ થઈ ગઈ હતી. યુવતીના સંબંધી અર્જુન નાયક, ઈશ્વર નાયક અને મહેશ નાયક ભેગા મળીને ચારેયને મહેમદાબાદથી જબરદસ્તી ઉપાડીને પાછા ગામડે લઈ આવ્યા હતા. ત્યારબાદ પાડવા ગામે લાવી બંને યુવકોને દોરડા વડે ઝાડ સાથે બાંધી ઢોરમાર મારવામાં આવ્યો હતો. આ ઉપરાંત યુવતીઓને પણ માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાનો વિડીયો વાયરલ થતાં શહેરા પોલીસે તપાસ હાથ ધરી આ ગુનામાં ઉપયોગમાં લેવામાં આવેલી ઇકો કાર સહિત દસ શખ્સોની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. T V eighteen news Gujarati, Panchmahal.